આગળ વાત કરવી છે મેષ રાશિથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ. તો પ્રથમ રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. મેષ રાશિના અક્ષર થાય છે અ, લ અને ઈ. તો મેષ રાશિવાળા જાતકોને આજે કોઈ પણ વાહન, મશીન વગેરેથી સંભાળીને કામકાજ કરવાનું રહેશે. બીજું, મેષ રાશિવાળા જાતકોને આજે કોઈ સારા શુભ સમાચાર મળી શકે છે, કારણ કે આજનો દિવસ તમારા માટે ચંદ્રબળ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. સાથે સાથે કરેલા કોઈ પણ પ્રકારના રોકાણ ચોક્કસ એક સારો લાભ કરાવડાવશે. કામકાજમાં તો ફાયદાના યોગ સારા દેખાઈ જ રહ્યા છે. મેષ રાશિવાળા જાતકોએ સવારમાં થોડો ગોળ લેવાનો અને પોતાના હાથે ગાયને ખવડાવી દેવાનો. ગાયને ન મળે તો પીપળાના અથવા કોઈ પણ ઝાડના થડની નીચે તમે મૂકી દો અને કામકાજની શરૂઆત કરો, તમારું કાર્ય સફળ બનશે. વૃષભ રાશિની વાત કરીએ તો જેના બ, વ અને ઉ અક્ષર છે, આવા વૃષભ રાશિવાળા જાતકોને નોકરી હોય, કોઈ પણ પ્રકારના રોકાણ કરવાના હોય તો આજે વૃષભ રાશિવાળા જાતકોને સારા લાભની શક્યતાઓ દેખાય છે. કારણ કે નોકરીની અંદર પણ સારી સફળતા મળે, કોઈ પણ રોકાણ કરવાનું હોય તો પણ જો ધીરજથી કામકાજ કરવામાં આવે, બીજા ગ્રહો સારા હોય તો લાભ કરાવડાવે. યાત્રા પ્રવાસમાં પણ લાભની સંભાવનાઓ છે. ફરે ઈ ચરે અને બાંધ્યું ભૂખે મરે. તો આ બે આજે યાત્રા પ્રવાસ માટે વૃષભ રાશિવાળા જાતકોએ આજે લાભ કરાવડાવશે, માટે કંઈક આવો પ્રયત્ન કરવા જેના કારણે સારી સફળતાની પ્રાપ્તિ થાય. બીજું, તમારા માટે તમે જો પોતા તો પોતા તણા પાળે સૌ પંખીડા, પણ બચલા બીજાના કોક જ સેવે કાગડા. પરોપકારનું કામ કરવાનીથી તમને સારી શાંતિ પ્રાપ્તિ થશે. મતલબ તમે તમારા માટે કામ કરો એના કરતાં બીજાના માટે કામ કરશો તો વધારે તમને શાંતિની પ્રાપ્તિ થશે, નહીં તો થોડીક માનસિક બેચેની રહે તેવી વૃષભ રાશિવાળા જાતકોને શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ મિથુન રાશિની, તો ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિથુન રાશિવાળા જાતકોએ જોખમવાળા કામકાજથી બને ત્યાં સુધી આજના દિવસ માટે દૂર રહેવું પડશે. આમ તો જોખમ કામકાજ કરવાવાળા તમે ટેવાયેલા બુધનું આ રાશિ છે, બરાબર છે, તો તે પણ છતાં થોડું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. જોખમવાળા કામકાજ હોય તો આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરવું. હા, કદાચ આવકના પ્રમાણમાં ખર્ચનું પ્રમાણ થોડુંક વધી શકે છે, થોડુંક વધી શકે છે, બરાબર છે. શત્રુઓ દ્વારા સામાન્ય સારે પરેશાની રહેશે. અજાણ્યા વ્યક્તિ સાથે બને ત્યાં સુધી આજે વિશ્વાસ ન કરવો, નહીં તો નુકસાન થવાની શક્યતાઓ પણ દેખાય છે. ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. તો રાશિ મંડળની ચોથી રાશિ કર્ક રાશિ, મતલબ ડ અને હ અક્ષર છે, જેનો સ્વામી છે ચંદ્રમા. કોઈ પણ રોકાણ કરેલું છે, ધન રોકાયેલું છે, કોઈ પણ વસ્તુ રોકાયેલી છે તો પ્રયાસ કરવાથી આજના દિવસ માટે સફળતા મળશે, કારણ કે માંગ્યું મળે, બરાબર છે. આ વસ્તુને ધ્યાનમાં રાખવી પડશે. બીજું, કામકાજની અંદર એક સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. જે કંઈ કામકાજ કરો એમાં લાભ થવાનો છે. રોકાણ હોય, વેપાર હોય, અભ્યાસ કરવાનો હોય તો અભ્યાસમાં પણ સારી સફળતા, રોકાણમાં પણ સારી સફળતા, વેપારમાં પણ લાભ થાય. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. ચંદ્રબળ ઉત્તમ છે અને એનું મૂળ કારણ છે તમારું મજબૂત મનોબળ. મજબૂત મનોબળ છે ને એ તમને કામમાં ખૂબ જ સારી સફળતા પ્રદાન કરશે, કારણ કે આજનું ચંદ્રમા તમારા આ રીતે બળવાન બની રહ્યો છે.
સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે એ સિંહ રાશિવાળા જાતકો માટે કોઈ પણ કામકાજ, જે નવા કામકાજ કરવાના હોય તો એના દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાય છે. જૂના કામ જે પેન્ડિંગ પડેલા છે એને પૂરા કરો, નવા કામકાજની શરૂઆત કરો. તો આ પ્રમાણે કર્મસહ કરેલું કામ તમારું સફળતા આપશે. સાથે સાથે કામમાં સફળતા મળે તો આત્મબળમાં વધારો થાય, આત્મબળમાં વધારો થાય તો કામકાજમાં ફાયદો થાય અને કામકાજમાં ફાયદો થાય તો મન પ્રસન્ન રહે. આ બધી જ વસ્તુઓ તમને પ્રાપ્ત થવાની છે. પણ એટલું ધ્યાનમાં રાખજો કે કામકાજમાં થોડી જવાબદારીમાં પણ વધારો થશે. તો મોભને ખીલા વાગે એટલે તેને મોભી કહેવાય છે. એટલે વડીલ વર્ગને ઘરની અંદર કામકાજમાં થોડી જવાબદારી વધે અથવા તો આ બોસ છો તો થોડીક મહેનત વધારે કરવી પડશે. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકોને ધાર્મિક યાત્રા પ્રવાસની સંભાવનાઓ કન્યા રાશિના જાતકોને આજે અધિક દેખાઈ રહી છે. રાજકાજની અંદર કોઈ પણ કામકાજ કરવાના હોય, કોઈ ટેન્ડરોની વાત હોય, કોઈ પણ રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યક્તિઓ હોય અને કામકાજ કરવાના હોય તો થોડીક રૂકાવટો હોય એ દૂર થાય તેવી સંભાવનાઓ દેખાય છે. ધન પ્રાપ્તિની સંભાવનાઓ તો પ્રબળ બની જ રહી છે. આજનો દિવસ તમારા માટે કામકાજમાં સફળતાવાળો દેખાઈ રહ્યો છે. મતલબ આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. જય ગણેશ. મંડળની સાતમી રાશિની વાત કરીએ મિત્રો, તુલા રાશિનો આજનો દિવસ કેવો રહેશે, જેના અક્ષર ર અને ત છે. તો તુલા રાશિવાળા જાતકોને આજે આકસ્મિક લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. મતલબ કે કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો તમારા માટે સમય આજે ઉત્તમ છે. સાથે સાથે વિવાદિત કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો એ પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી શકે છે. હા, થોડું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. બને ત્યાં સુધી અમુક જગ્યાએ જો જરૂરિયાત ના હોય તો ના બેસવું કે વાતો ના કરવી, કારણ કે આવા કામમાં વિવાદ થાય ને વિવાદ કાર્યને પ્રતિષ્ઠાને આપણે હાનિ પહોંચાડે. થોડું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. બીજું, વડીલ વર્ગ જ્યારે વાત કરતો હોય ત્યારે મોટાની વાતને બને ત્યાં સુધી આજના દિવસ માટે તો દિલ ઉપર ના લેવી. ચાહે બોસ હોય, ચાહે ઘરમાં કોઈ વડીલ હોય, માતા પિતા હોય, એની વાતને હંમેશા મોટું મન રાખવું. આપણે ગુજરાતીમાં કહીએ મોટું મન રાખવું, આજના દિવસ માટે સારો લાભ થશે. સાથે સાથે વૃશ્ચિક રાશિની પણ વાત કરી લઈએ, જેના અક્ષર ન અને ય છે. તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને ચાહે જીવનસાથી હોય, ચાહે ભાગીદાર હોય, તો તમારા કામકાજની અંદર એકલા ચાલો છો એના કરતાં સાથે રાખીને ચાલો. એકલા વિચાર કરો છો એના કરતાં સાથે બેસીને વિચાર કરો. સહના બાબતો, સહનો ભુનકતું અને સહવીર્યમ કરવા વહે. ભાગીદારીવાળા કામકાજમાં પણ સારો સહયોગ હશે તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે. વિરોધીઓ તમારાથી પરાજિત થાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે તમારો આત્મવિશ્વાસ આપશે. કોર્ટ કચેરી હોય, પારિવારિક હોય તો થોડુંક સંઘર્ષ રહેશે આ બાબતોમાં, થોડું સાચવીને કામકાજ કરજો. બીજું, વ્યર્થ વાણી વિલાસથી દૂર રહેવું એ પણ તમારા માટે આજે ખૂબ જ જરૂરી છે. બને એટલું ઓછું બોલવું, બોલવું તો પ્રિય બોલવું, સામેના વ્યક્તિને ખોટું ન લાગે અથવા તો ખોટો વ્યવહાર ન થાય એવું ધ્યાન રાખવું. તો આ પ્રમાણે કરશો ચોક્કસ સારો લાભ થશે. ધન રાશિ, પ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. મિત્રો, સંપત્તિને લગતા કામકાજ હોય તો આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. સામાજિક કાર્યોમાં યશ પ્રભાવ વધશે આજે. વિવેકવાળા કામકાજમાં સારા લાભની શક્યતાઓ છે. હરીફાઈવાળા કામકાજની અંદર પણ સફળતાના સારા યોગ આજના દિવસ માટે ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ મકર રાશિની, ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને.
મહેનત જેટલી કરશો એના પ્રમાણમાં સારી સફળતાના યોગ મકર રાશિના જાતકોને બની રહ્યા છે. ધંધાની અંદર આવકની નવી તકો મળે એવા યોગ પણ બની રહ્યા છે. સંતાનોના પ્રશ્નથી કદાચ થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. જવાબદારીવાળા કોઈ પણ પ્રકારના કામકાજ હોય, મતલબ જવાબદારીમાં વધારો થશે, પણ આ વધારો તમને સારો લાભ પણ કરાવડાવશે. આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આગળ વધજો. હવે વાત કરીએ આપણે કુંભ રાશિની, જેના અક્ષર છે ગ અને શ. મશીનરી હોય, વાહન હોય, કોઈ પણ પ્રકારે આવી બાબતોમાં થોડુંક સંભાળીને કામકાજ કરવું જરૂરી છે. બીજું, જોખમી કામકાજથી થોડું દૂર રહેવું આજના દિવસ માટે, કારણ કે જોખમ સહન કરવાની આજના દિવસ માટે આપણી ક્ષમતા થોડી ઓછી છે. વેપાર વાણિજ્યની વાત કરવામાં આવે તો એમાં પાછો મધ્યમ સુધારો જણાઈ રહ્યો છે. કારકિર્દીની બાબતમાં સાવધાની રાખીને કામકાજ કરજો, કારણ કે થોડુંક કામ કરો પણ એવું કામ કરો કે આપણને પણ ગમે ને સામેના વ્યક્તિને પણ ગમે, તો આ પ્રમાણે કરેલું કાર્ય તમારું તમને ચોક્કસ એક સારી સફળતા પ્રદાન કરશે. મીન રાશિ, દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. યાત્રા પ્રવાસની વાત હોય, હરવા ફરવાની વાત હોય, આમ તો વેકેશન પૂરું થઈ ગયું, જાવું તો જાવું ક્યાં, પણ આગળ શુક્ર શનિ રવિ આવશે પાછો, પ્રવાસની તકો ઊભી થઈ રહી છે, કોઈક સારો પ્રોગ્રામ બનાવો, પરિવાર સાથે જાઓ, હરો ફરો, આનંદ કરો. માન પાન અને પ્રતિષ્ઠામાં આજના દિવસ માટે સારા વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. રોકાયેલા કોઈ પણ કાર્યમાં એક સારી ગતિ પ્રાપ્ત થશે. જેટલું કામકાજ કરવાનું હોય એ હોશિયારીથી કરજો, ડફોડ થઈને ના કરતા. જો હોશિયારીથી કામકાજ કરો તો ચોક્કસ તમે ધ્યાન આપીને કામકાજ કરશો તો સારા લાભની પ્રાપ્તિ થશે. જય ગણેશ.